હે
pt jadeja બોલો છો સાહેબ આપ?
હાજી.
હાજી, નરેશભાઈ ધાધલ બોલું છું સાહેબ, મેંદરડાથી.
કોણ?
નરેશભાઈ ધાધલ બોલું છું, કાઠી દરબાર, મેંદરડાથી.
બોલો બોલો સાધુ બાપુ, જય માતાજી.
જય માતા, જય માતા.
હાજી બોલો બોલો.
હવે આ કાલે અમારા સમાજના ચાર પાંચ ભાજપૂતોએ જે નિવેદનો કર્યા ને એને અમારો સમાજ એકદમ બહુ સારી રીતે વખોડે છે.
હા,
અમે કોઈ એની સાથે નથી ને અમે અસ્મિતા સંમેલનમાં સો જણા આવવાના છીએ આવતીકાલે.
ના ના, મારે કાલ બોલવાનું જ છે, મારે ઉત્સાહ કરાવે છે. કાઠી સમાજ કેટલો હાજર છે અહીંયા?
હા
એ ચાર પાંચ જણા જે ઇન્ટરવ્યુ આપ્યું ને દાદલ બાપુ, એ બધા ભાજપુ છે અને ભાજપ વાળા છે અને ભાજપ જવું છે ને.
હા, અને હું હું નરેશભાઈ બહાદુરભાઈ ધાધલ, મારો આ નંબર, અને એક લાખ અગિયાર હજાર એકસો ને એકાવન અગિયાર રૂપિયા આ સંમેલનમાં મારે ફંડ દેવાનું છે.
હા,
આ તમને આ બહુ જવાબદારી સાથે ચોખવટ કરી અને કહું છું, બરોબર?
વાહ રે વાહ. જી જી જી, હા, એમાં બધું આવી ગયું.
જ્યારે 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 આ વસ્તુની વાત આવે, જ્યારે અસ્મિતાની વાત આવે, ત્યારે આ આપણે કોઈને બધાય ધંધો કરીએ છીએ, બરોબર છે? એટલે બધાયને બધાયના નાક દબાવે એવી એવા નાક દબાવે, જ્યારે આખું આ બધું લૂંટાતું હોય ને ત્યારે એવી નમાલી વેળા કરવાના માટે અમે નથી.
હા હા, ના હોય જ નહીં ને. પણ હું તમને કહું, હું આવડું સામ્રાજ્યની અંદર હોય તો મને બીક ન લાગે? મને મરવાની બીક નથી લાગતી.
હા
આટલી ધમકી આવે છે, આટલી ગાડું દે છે, બરાબર છે?
હા હા
એક જ મુદ્દાનો કાર્યક્રમ અને કાઠિયાવાડી કે રાજપૂત અલગ ગણીને તમે ભાજપના હો તો થાના મને ચૂપ રહ્યો.
હા અને
આપણા બાર મંત્રીઓ છે, ચૂપ તમે નિવેદન ન કરતા, કાર્યક્રમમાં ન આવતા, અને રાજા મહારાજા હમણાં મેદાનમાં પડ્યા, તમે નિવેદન ન કરો કાંઈ નહીં.
હા હા બરાબર. હા, અને સમાજ સમાજ કોઈ દિવસ તમે તમને હું એટલું કહું છું કે સમાજ કોઈ દિવસ કોઈની પર્સનલ આપણા સમાજના નેતા થઈ જાય ને એની જાગીર નથી હોતો.
ના નો જોઈએ ને. પણ અરે તમે, હું તમને કહું
કાઠી સમાજે સુરેન્દ્રનગર, કાઠી સમાજ સુરેન્દ્રનગર, કાઠી સમાજ અમરેલી, કાઠી સમાજ રાજુલા, આ બધા વિસ્તારોમાંથી બધાએ હવે આવેદનો દીધા. અમે ત્યાં ખુલ્લા આવ્યા, અમારે ત્યાં બોર્ડ માર્યા કે ભાઈ અહીંયા પ્રચાર કરવા ન આવવું, અને પાંચ જણા આવીને કહી દઈએ. એટલે એક તો પેલી વાત એ છે કે અમારે અમારો સમાજ આજે આજે તમારા આ દાખલા તરીકે વલભીપુરની અંદર કાઠી દરબારોના ત્રણ ઘર છે અને ગરાસિયા દરબારોના સો ઘર છે
સરકાર બરાબર.
અને વલભીપુરમાં. આ તમને નાની વાતની ખબર ન હોય, આ હું જાણ કરું છું.
ના ના, આપની વાત સાચી છે, સો ટકા.
હવે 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 મેંદરડાની અંદર મારા ગામમાં, મારું ગામ મેંદરડા, મેંદરડાની અંદર ગરાસિયા દરબારનું એક ઘર હતું, ઝાલા બાપુ અહીં રહેતા હતા.
કાલે સુરેન્દ્રનગરમાં છે ને ઓલી પ્લોટ પ્લોટ રહી ને.
અમારે અમારી નાતે કાયમ માટે જે અમારામાં મરણમાં વરાના જે રિવાજ હોય એ જ પ્રમાણે એમની ત્યાં નોતરું દેવામાં આવતું હતું, જેવી રીતે અમારી નાતમાં દેવાનું હોય.
હા હા હા, બરાબર છે, હા, સવાલ જ નથી, બરાબર, હા હા
બરોબર છે. અને એવી જ રીતે વલભીપુરમાં, વલભીપુર બળભદ્રસિંહ ગોહિલ મારા ભાઈબંધ છે, ત્યાં ત્રણ કાઠી દરબારો રહે છે અને એ ત્રણેય ઘરે સો ગરાસિયા દરબારો રહે છે અને એકસો ત્રણ ઘરનો વ્યવહાર છે એકબીજા ત્યાં લગ્ન પ્રસંગે આવવા જવાનું.
હમ હા, હોય જ ને, પણ સવાલ જ નથી ને.
બરોબર છે.
લે
આપણે એકબીજાના જે વિસ્તારો છે જ્યાં રહીએ છીએ ત્યાં એકબીજાનો ઓથ બનીને રહીએ છીએ. બીજું, આપણે બધા જ્યાં રહીએ છીએ ને ત્યાં તમે ગરાસિયા દરબાર રહેતા હોય, કાઠી દરબાર રહેતા હોય, ત્યાં તો અઢારેય વર્ણમાંથી કોઈ વ્યક્તિ રહેવા આવે ને તો આપણે કોઈ દિવસ બધાને આવકારીએ જ છીએ કે આવો તમ તારે અહીંયા રહ્યો, મકાન લીધું સારું થયું ભાઈ તે.
ના, બરાબર છે, હા, સાચી વાત છે, સો ટકા, હા, સો ટકા
બરોબર છે. માત્ર ને માત્ર સૌરાષ્ટ્રની અંદર એક જ પર્ટિક્યુલર સમાજ છે કે જ્યાં તમે અઢારમાંથી એક વર્ણનું મકાન તો લઈને બતાડો, ભાડે તો લઈને બતાડો ને.
સાચી વાત છે, હા હા.
તમે
મારી મારી અહીંયા આ જ તમે જે કહો છો ને એ જ અત્યારે કદાચ મને ઓલા ઇન્ટરવ્યુ લીધું ને જે કાઠી સમાજના જે આગેવાન છે ને, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન છે ને, મેં તો કાલનું તમે સુરેન્દ્રનગર જો લેટર લખીને સહી કરીને પ્રતિજ્ઞા સાથે આપ્યું છે, બરાબર છે.
તમે અને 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 હા હમ અને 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 બીજું એવું છે કે સિકંદરની સેનામાં સામેલ થાવ તમે, એનો કોઈ વાંધો નથી, કારણ કે તમને ખ્યાલ છે કે તમે જીતવાના છો.
યા એ કે આ તો ચાર પાંચ જણા ઇન્ટરવ્યુ આપી દીધું.
બરોબર છે.
હા હા, બરાબર છે,
પણ મહારાજ પુરુષોત્તમની સેનામાં લડનારા વ્યક્તિઓ છે ને એનું મહત્વ છે. પુરુષોત્તમની સેનામાં લડનારા વ્યક્તિઓ એ સંસ્કૃતિનું બચાવી છે. સિકંદરની સેનામાં જે સામેથી ભળી ગયા છે એણે કોઈ સંસ્કૃતિનું જતન નથી કર્યું.
હા, સાચી વાત નથી કહ્યું, સાચી વાત છે, હા, સો ટકા સાચી વાત છે.
તમે બરોબર છે. અને આજે જે જે સમાજ અત્યારે રોડ ઉપર નીકળો, જેની બેન દીકરીઓ રોડ ઉપર નીકળી છે, એ સમાજના કદાચ બે વ્યક્તિઓના તમે ઓલા હોઈ શકે, બરોબર છે, એની કદાચ ભૂલ હોઈ શકે, કદાચ એ લોકો કદાચ દમન ક્યારેક ગુજાર્યું હોય એવું બની શકે. બાકી સમાજના અઠાણું વ્યક્તિઓ લોકોને હંમેશા માટે કામ આવવા માટે તત્પર ઊભા હોય છે.
આપણને કીધા ઘરે એક ઘર હોય, બરાબર છે, તો તમે હોઈ જાઓ નિરાંતે બિંદાસ, બરાબર છે.
હા હા, બરાબર છે. અને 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 આજની તારીખમાં છે બીજા નંબરમાં મારા ડેલીની બાજુમાં કોઈની ડેલી રાતે બે વાગે કોઈ ખખડાવે, એ ચાહે છત્રીસે આલમમાંથી કોઈ પણ કોમનો વ્યક્તિ હોય, હું બહાર ન નીકળો એવું મને એ કહી દે.
હા, એ આજની તારીખમાં જ છે.
અને મારો સમાજ જ્યાં રહે છે ને ત્યાં એની પડખે જે રહેતા હોય,
ના ના, ખરી વાત છે, સો ટકા વાત આપણી, સો ટકા હાજી.
બરોબર છે. તો તમે તમે અને અને અમને અમારી અવગણના કરો, અમને રાજકીય રીતે તમે ભૂસી નાખો, એનો કોઈ અમને દુઃખ નથી. બરોબર છે.
હા
તમે છેલ્લે બાકી રહેતું હતું સાલિયાણા લઈ લીધા દરબારોના, જે લોકો તાલુકદાર છે અમે તો તાલુકદારોના સાલિયાણા બંધ કરી દીધા, બધું બંધ કરી દીધું, તમે બધું લૂંટી લ્યો, એનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે જે લોકોએ દઈ દીધું છે એ ફરી સર્જન કરવા માટે પેદા થયા છે, એના ભાગમાં હશે તે થઈ જશે,
હા, છેલ્લે એની જમીન આવી તો જમીન ગઈ પાછી, તો બાકી રહેતી ટોચ મર્યાદા આવી વચ્ચે પાછું ચાલિયાણા બંધ આવ્યું.
તો જ મર્યાદા આવી. એ બધું અમે અર્પણ કરી દીધું. છેલ્લે એની વાત તો ક્યાં રહી, આ નદી ખોદીને બિચારા રેતીના ધંધા કરતા હતા એ લઈ લીધા તમે.
હા, સાચી વાત છે, સો ટકા
બરોબર છે. અમે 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 અને અને અમે કોઈ અમે માત્ર ને માત્ર આ બધું કુરબાન કર્યું છે, આ બધું દઈ દીધું છે. તમે એટલો વિચાર કરો કે જે લોકોએ સમર્પણ કર્યું છે એ લોકો જ ગરીબ હોય છે, એ લોકો જ ગરીબ મીન્સ કે ફાઇનાન્શિયલી, કારણ કે એણે વેપાર નથી કર્યો.
ખરી વાત છે.
આજે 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 મહારાણા પ્રતાપની સાથે સેનામાં ભીલ જોડાણ હતા, એ ભીલોએ આહુતિ દીધી, હજી બિચારા જંગલમાં જ રહે છે. આદિવાસીઓએ આહુતિ દીધી, હજી બિચારા જંગલમાં જ રહે છે. પણ એને અમે હજી ભૂલ્યા નથી, અમારો સમાજ હજી એને સંભાળે જ છે, એમ એને મોઢે રાખે, માથે બેહાડે છે કે તમે અમારા તારણહાર બન્યા હતા.
હા હા, સવાલ જ નથી ને.
એક વખત સામતસિંહજી બિહોલાને જયારે જરૂર પડી ને ત્યારે તમે તારણહાર બન્યા હતા, અમે અત્યારે તમને કેમ ભૂલી શકીએ? અને આજ આ લોકો ત્રીસ વર્ષ પહેલા જે લોકો ટૂંકમાં એ જમીન વાવતા હતા અને એના માલિક થઈ ગયા છે, અને પંદરમે દિવસે તમે એમ કહો છો કે ઈ અમારા પાંચ ભાઈઓ હોય એને અમારે શેઠે કેમ ચડવું અમે જોઈ લઈએ છીએ.
સાચી વાત. હા, સવાલ. હમ હમ સાચી વાત છે.
બરોબર?
હા.
એટલે એટલે અને.